આ વર્ષે ખૂબ સારો લાભ મળે, તન મન ધનથી જે કંઈક લાભ પ્રાપ્ત થાય એને લાભ પાંચમથી શરૂઆત કરીએ છીએ આપણે. પણ આજે તો પરમ પૂજ્ય નરસિંહદાસજી સાહેબે માત્ર ને માત્ર લાભ પાંચમ નહીં પણ જ્ઞાન પાંચમની શરૂઆત કરાવી છે. એ આજ દિન નવા અવસરે સદૈવ આપણા જીવનમાં જ્ઞાન પાંચમનો મહિમા સદૈવ જાગૃત રહે એવી ભાવનાથી એમના પૂર્ણ દિલ ભાવથી ઇકોતેરી યજ્ઞની સ્થાપના કરાવી છે. આ બધું સત્કાર્ય છે ને દિલથી થાય છે, બિલથી નથી થતું. અને દિલથી કાર્ય થયું છે ને એટલે જ અહીંયા આગળ બધાનું સેવાને સ્વાગત કરી રહેલા છે સાહેબ. માટે જ કીધું છે કે ઉઠાવો દિલ જીવનના, ખુદ દિલ રાહબર બની જશે. ઉઠાવો દિલ જીવનના, ખુદ દિલ રાહબર બની જશે. જાગે જો આતમ તો માનવ ભગવાન બની જશે. આ ભાવથી હંમેશા આપણા ગુરુ સંતો આવો એક સત્કાર્ય સત્સંગ ભજન કીર્તનનો જગતના જીવનને હંમેશા માટે લાભ મળે એટલા માટે આવા સત્કાર્ય, આવા સત્સંગ મંડપ હંમેશા સ્થાપના થતા આવ્યા છે. આપણું સદભાગ્ય છે, આપણું અહોભાગ્ય છે, અને ભાગ્ય છે એટલે જ આપણે અહીંયા આગળ બિરાજમાન છીએ. ભાગ્યની વાત કરીએ તો એક દ્રષ્ટાંત સંગાતે આપણે સદભાગ્યની વાત કરું. હું એક ગોવાળ હતો. ગોવાળ, ગોવાળને ઓળખો ને? ગામમાં ગોવાળ હોય, બધી ગાય ભેંસ ચરાવવા લઈ જાય. એ ગોવાળિયાના સદભાગ્યની અંદર સ્વર્ગ લોકના લાડવા લખાયેલા. અહીંયા આટલા કેટલાના નહીં હો, સ્વર્ગ લોકના લાડવા. એ ગાયો ચરવા જાય છે, સદભાગ્યનું ખુલ્યું છે. સ્વર્ગ લોકની ગાય ધરતી પર ઉતરી આવી, જ્યાં પેલો ગોવાળિયો ચરાવે છે ત્યાં. આખો દિવસ ગાયોને ચરાવી છે, બધી ગાયો ગામ તરફ ચાલવા લાગી છે.
અને પેલી સ્વર્ગલોકની ગાય જોઈને એટલે પેલા ગોવાળને કીધું કે આ કોઈ મફત ગાવડી ચરાવવા હારું છોડી મેલી છે, મને એને પૈસા આપવા પડશે, એમ કરીને વગર કીધે છોડી દીધી છે. એ ગાયનું પૂંછડું પકડી લીધું, ગમે તેના ખીલે તો જશે ને, એટલે ગાયનું પૂંછડું પકડી લીધું, બધું ગોર ગામ તરફ. પેલી ગાય સ્વર્ગલોકની એટલે ઉપડી સ્વર્ગલોકમાં, પેલા એ પૂંછડું છોડી જ નહીં, સીધી સ્વર્ગલોકના દરવાજે આગળ ઊભી રહી છે. દરવાજો ખખડાવે છે, દરવાજો ખોલો ભાઈ, દરવાજો ખોલો ભાઈ, આ ગાયનો માલિક કોણ છે? એટલે તરત સ્વર્ગલોકનો દરવાજો ખોલ્યો એટલે લક્ષ્મીજી આવ્યા. ગોવાળ કે આ ગાય તમારી છે? હા ભાઈ, આ ગાય તો મારી છે. કીધા વગર છોડી મેલવાની, પૈસા આપવાના નહીં. ખબર નહીં કેટલા દિવસથી તમે ગાય ચરાવવા મોકલો છો, મારે પૈસા હમણાં ને હમણાં જોઈએ. એટલે લક્ષ્મીજી કહે છે, ભાઈ તું મૃત્યુ લોકનો માનવી છે અને સ્વદેહ જ્યારે તું અહીંયા આવતો હોય એ તારું સદભાગ્ય છે, માટે આવ્યો છે તો કઈ જમીને જા, કઈ ભોજન પ્રસાદ લઈને જા. એટલે સારું ખાઈ લઈએ. તારે ખાવા બેઠો છે, બત્રીસ જાતના પકવાન, ઘણા બધા પકવાન છે, એમાં કશું એને નજર ના પડી. પેલા લાડવા હતા ને એને ગમી ગયા. એક બે નહીં, દોઢ બે ડઝન લાડવા ગબડાઈ ગયો એકી ફેરે. ખાધું ભરપૂર એટલે ઘેન ચડે ત્યાં ત્યાં સૂઈ ગયો. સવાર થતા નીચે એના ફળિયામાં ખાટલા ઉપર હુતેલો જાગ્યો. ઉઠીને તરત બધું ચારો તરફ નિહાળે છે. બધા ફળિયાવાળાને કહે છે, લાડવાનું નામ યાદ નહીં આવે, હા, આવડા નાવડા, આવડા નાવડા. પેલો કે હું પણ એવડા ને એવડા, એ તો કે તો યાદ આવે કે આવડા નાવડા લાડવા કઈ ઉપર મળે છે, ઉપર. તો કે અમોને ના લઈ જાય, આવું હોય તો ગોચરમાં આવી જવાનું. ગૌચરમાં કેટલા વાગે આવીએ? તો કે પાંચ ને પંચાવન એસટી ઉપડે છે, બધા આવી જવાનું, ટાઈમ ટુ ટાઈમ એસટી ઉપડે છે ભાઈ. એ આખા ફળિયાના બસો અઢીસો માણસ બે ત્રણ વાગ્યાના આવી ગયેલા.
છેલ્લે એક ડોહીબા, એટલે મને છેલ્લે છેલ્લે લઈ જવાનું લ્યા, સ્વર્ગ લોકના લાડવા ખાતી જવું. માજી પણ આવ્યા છે. પેલા કે અમે આવ્યા તો શું કરીએ? તો કે મારા પગ પકડી લો. પેલા એ પૂંછડું પકડેલું. એકબીજાના ગાય ઉડે એટલે એકબીજાના પગ પકડી લેવાના. ગાયનો સમય થયો ઉડવાનો એટલે બધા જ તમારે એકબીજાના પગ પકડી લીધા છે. અઢીસો માણસ. અને છેલ્લે બસો એકાવનમાં ડોસીબા છેલ્લે રહેલા અને એમને પગ પકડી લીધા. એ ઉપડ્યા છે તમારે. ડોહીબાને અધર ગાય ઉડી એટલે ડોહીબાને વરાપ આવી. એટલે આ છગા છગા જણા પગ પકડી, એટલે છગા કેવડા કેવડા ઉપર ગયા. પછી પેલા મગાને પૂછને કેવડા કેવડા, એટલે ઉપર ખબર મોકલાઈ, મગા કાકા નીચે ડોસીબા પૂછે છે કેવડા કેવડા. પેલા કે ભલા આવડે બતાય એવું નથી, જો પૂછડું છૂટી ગયું, બતાવે એવું નથી, હમણાં શાંતિ રાખો ડોશીબા. વળી પાછા ગયા, વળી પાછું ખબર અંતર પૂછી, બહુ વાર લાગી. સગા મગા કાકાને પૂછને કેવડા કેવડા. પેલા સગાએ પાછી ખબર મોકલાઈ, માજી પૂછે છે બતાવી દો ને કેવડા કેવડા. લેવર આવેલું તમારા આકાશમાં જઈ રહેલા છે. અને આજી ડેમનું લેવર આવેલું, આજી ડેમ અહીં રાજકોટમાં છે ને, એનું લેવર આવી રહેલું. અને પેલો મગો કાકો ખીજવાયો, કેવડા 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 કેવડા, આવડા આવડા. એ અઢીસો માણસનું ટોળું નીચે આજી ડેમમાં. છેલ્લો ડોહીબા પહેલો આવ્યો, એની ઉપર અઢીસો માણસ. ડોહીબાને તો દસ બાર ફૂટ કાદવની અંદર ગરકાઈ દીધા. હવે કુદરતનો નિયમ છે કે ભાઈ પાણીના અંદર જેનું મૃત્યુ થયું એને પાણીના જીવનો અવતાર મળે. બધાને દેડકાનો અવતાર મળ્યો, બધાને દેડકાનો અવતાર. અને ડોહીબા તો પાતાળ દેડકી થયેલા, કાદવના ગરકી ગયેલા ને પાતાળ દેડકી, એ ચપ્પટ આવે થોડી કાદવમાં જ રે અંદર. એટલે હજુ પણ તમે દેડકોના અવાજમાં જોજો, હજુ પૂછ્યા કરે મગા કાકા કેવડા કેવડા, હજુ એમનો પાર નથી આવ્યો.
એટલે કહેવામાં આવ્યું છે સાહેબ, આ ભાગ્યની વાત છે. આપણા જીવનમાં પણ સુરતા નામની ગાય સતલોકમાંથી ઉતરી આવી છે અને મારા ને તમારા દેહ દેવળમાં સ્થિર થઈ છે. કબીર ધારા અગમ કી સદગુરુ દિયા લિખાય, તાકો જો ઉલટા જપે તો સ્વામી સંગ મિલાય. આ સુરતા નામની ગાય સતલોકથી ઉતરી આવી છે. એમાં આત્મારૂપી ગોવાળ જો આ સુરતા નામની ગાયને સતનામનો ચારો ચરાવી દે ને, તો તો આપણને જરૂર સતલોકના લાડવા મળે. પણ આજે તો આપણને સ્વદેહે પરમ પૂજ્ય નરસિંહદાસજી સાહેબે સ્વદેહે સતલોક અહીં ઉતારી દીધું છે. આપણે ત્યાં જવાની જરૂર નથી, સતલોક અહીં ઉતારી દીધું છે. અને લાડવા ખવનારા આપણા કાશીથી મહાપુરુષો હજુર રતનામ સાહેબ આજે અહીંયા આગળ પધાર્યા છે. આપણે કાશી જવા જેવું રાખ્યું નથી. નરસિંહ સાહેબે આખું કાશી આવી ગયું છે. એ ત્રણ દિવસ સુધી આપણે એનો સત્સંગનો લાભ લેવાનો. અને સત્સંગનો લાભ તો કેવો સાહેબ, કે સત્સંગ કી આધી ઘડી ઓર સુમરણ કે બરસ પચાસ, બરસા બરસે એક ઘડી ઓર રેટ બારો માસ. સત્સંગની અડધી ઘડી મળી જાય તો આપણે તો ત્રણ દિવસનો સત્સંગ સાંભળવાના છે. સવારના ત્રણ કલાક, સાંજના ત્રણ કલાક, એવા ત્રણ દિવસ સુધી સત્સંગ સાંભળવાના. વિચાર કરો, પચાસ પચાસ વર્ષના સમરણનું સાટું વાળી દે એવો સત્સંગનો મહિમા આપણને ઇગોતેરી યજ્ઞમાં આપણને માલવા મળશે ભાઈ. એવા નરસિંહદાસજી સાહેબનું હું લાખો વાર ધન્યવાદ આપું કે ઇકોતેરી મહાયજ્ઞ આ ધરતી પર લાવ્યા છે, તો આપણને જગત જીવોના કલ્યાણ માટે છે. અને આપણે ખૂબ સદભાગી છે કે કાશી કહેવામાં આવ્યું છે કે આ કાયારૂપી કાશી છૂટી જાય તો ચાલશે, પણ કાશીથી વધારે હજુર સાહેબના ચરણ કદી કાળે ન છોડતા, એ આપણે પકડી રાખવાના છે, એ જ કલ્યાણકારી છે. માટે જાજુ ન કહેતા, થોડી તબિયતની નાદુરસ્તી હોય, આમ તો વહેલા અમે તલવાર મ્યાનમાં નથી મૂકતા, નહીં નહીં, બધું આગળ બહુ મોટો મહિમા છે. અમારા ગુરુચરણદાસ સાહેબ દ્રષ્ટાંતના બહુ શોખીન છે, પણ એ સમય મળતા આપણે લાભ લેતા રહીશું. ખૂબ ખૂબ લાખો વાર ધન્યવાદ નરસિંહદાસજી સાહેબ અને આપણું સંતગણ સદગુરુ સાહેબ ધણી ખુદ પોતે અહીંયા આપણને દર્શન આપવા આવ્યા છે. એ આપણા બધોના અહોભાગ્ય છે, અમારું પણ અહોભાગ્ય છે, અમારું પણ સદભાગ્ય છે કે અમને પણ આ એકોતેર યજ્ઞમાં અમને પણ આમંત્રિત કર્યા છે. એ મારું બહુ મોટું સદભાગ્ય છે. જાજુ ન કહેતા સર્વે સદગુરુ પરમાત્માના ભક્તજનોને સદગુરુ પરમાત્મા સદૈવ સુખી રાખે, જન્મ મરણના બંધનમાંથી સર્વને મોક્ષદાયી બનાવે એવા ગુરુ ગાદી ગુરુ સંતોના આશીર્વાદ સર્વને પ્રાપ્ત થાય એ સંગાત વિરમું છું. બોલીએ સદગુરુ સાહેબ સત્યનામ સાહેબ બંદગી સાહેબ સાહેબ.
સાહેબ કી જય. સાહેબ, સાહેબ, સાહેબ.